મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Panchamahal જિલ્લામાં વધતા જતા માર્ગ અકસ્માતના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. અકસ્માતના બનાવોમાં નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. અકસ્માતોના કેસો સતત વધતા જોવા મળી રહ્યા છે. ગોધરા વડોદરા હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, વધતા જતા અકસ્માતના કેસો, ઘણા બધા કારણો જવાબદાર, વધુ એક અકસ્માતનો કેસ બન્યો, અપડેટ જણાવશો.
ચોક્કસથી જણાવી દઉં, Panchamahal જિલ્લામાં દિવસે પ્રતિદિન વધતા અકસ્માતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. લોકોમાં પણ ચિંતા વધી છે. ખાસ કરીને વાત વાત કરવામાં આવે તો ગઈકાલે જે ગોધરા વડોદરા હાઈવે રોડ પર જે તૃપ્તિ હોટલ નજીક જે અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ દીકરીઓ અને એક પિતાનું મોત થયું હતું, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળતો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સીસીટીવી કેમેરા તંત્ર દ્વારા નાખવામાં આવે, અનેક સીસીટીવી કેમેરાઓ બંધ હાલતમાં હોવાથી લોકોમાં પણ રોષ છે, કારણ કે જે રીતે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે જે સીસીટીવી કેમેરા ગોધરા શહેર સહિત અનેક વિસ્તારોમાં જે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. જે રીતે અકસ્માતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાસ જે રીતે માર્ગ સલામતી સપ્તાહની મોટા મોટા ઉપાડે ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ માત્ર ને માત્ર ચહેરા પર જ રહી જાય છે. જે રીતે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી, ફોટા પડાવવા, પરંતુ લોકોમાં જાગૃતતા આવતી નથી. લોકોમાં જાગૃતતાનો ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. આપણી સાથે જાગૃત નાગરિકો જોડાયેલા, શું કહેશો કે અકસ્માતોમાં વધારો થયો છે?
નહીં, ગોધરા શહેરના ગઈકાલે વડોદરા હાઈવે ઉપર હોટલ તૃપ્તિ પાસે જે ગમખ્વાર અકસ્માત થયો, જેમાં ત્રણ નાની નાની માસૂમ દીકરીઓ અને એના પિતાનું સ્થળો પર જ અવસાન થયું. એ સમાચાર ખૂબ જ દુઃખદ છે અને ખૂબ દુઃખદાયી છે કે અવારનવાર આવા અકસ્માતના બનાવો બનતા હોય છે અને આપણે માત્ર મૂક પ્રેક્ષક બનીને એના પર દુઃખ વ્યક્ત કરીએ છીએ, પણ આ અકસ્માતો શા માટે બને છે અને એને કેવી રીતે નિવારી શકાય એના પર મારું એવું માનવું છે કે જે ખરેખર ગ્રાસરૂટ લેવલ પર આપણે વર્કઆઉટ કરવું જોઈએ, ક્યાંક ને ક્યાંક આપણે નથી કરતા. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, માત્ર ફોટા પડાવીને નાટકો કરવામાં આવે છે, પરંતુ ખરા અર્થમાં વાહન ચાલકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે, જે સંભવિત જોખમી અકસ્માતના પોઈન્ટ છે એમ ત્યાં અકસ્માતો ન થાય એના માટે જે આગોતરું આયોજન કરવું છે, ક્યાંક ને ક્યાંક એનો અભાવ છે. હમણાં થોડાક દિવસ પહેલા ગોધરા ઓવર બ્રિજ પર પણ એક અકસ્માત થયો, જેમાં એક યુવાનનું મૃત્યુ થયું અને ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું અને નવીન ઓવરબ્રિજ શરૂ કરવામાં આવ્યું. તો આપણે જ્યારે આવા અકસ્માત દુઃખદ બનાવો બને છે અને જાનહાની થાય છે, કોઈનું મૃત્યુ થાય છે, ત્યારે તંત્ર જાગતું હોય છે. ત્યારે વહીવટી તંત્રની રોડ સેફ્ટીની મિટિંગો પણ થતી હોય છે, પણ એમાં પણ શું વર્કઆઉટ થાય છે કે સમજ નથી પડતી. જે પણ ગોધરાની અંદર બાયપાસ હતું, બાયપાસ પર એક જે દાહોદ હાઈવે પર ચોકડી હતી, ત્યાં ઘણા અકસ્માતો થયા, ઘણા લોકોના જીવ ગયા, જેને લોકો આંધળી ચોકડી નામ આપતા હતા. પાછળથી તંત્ર ત્યાં સ્પીડ બ્રેકર બને. તો ગોધરા શહેરની ફરતે જે બાયપાસ હાઈવે છે, જ્યાં જરૂર લાગે ત્યાં તંત્રએ સ્પીડ બ્રેકર બનાવવા જોઈએ. ગતિ મર્યાદાના બોર્ડ કે આટલી સ્પીડમાં ભારે વાહનો ઘણીવાર જોવામાં આવે છે બાયપાસ ઉપરથી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રમાંથી પ્રવેશ થાય છે ભારે વાહનો, ટ્રક ડ્રાઈવર દારૂ પીને ગાડી ચલાવતા હોય. મારું રાજ્ય સરકારને, ગુજરાત સરકારને એક સૂચન છે કે ગુજરાતની જે પણ સરહદો છે, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જે બોર્ડર છે, ત્યાં બોર્ડર પર આરટીઓ ચેકપોસ્ટ હોય છે, ત્યાં ટ્રક ડ્રાઈવર હોય કે ફોર વ્હીલર હોય, એનો ત્યાં મશીનથી પહેલા એ આલ્કોહોલ પીધેલો હોય, દારૂ પીધેલો હોય, તો ત્યાં જ એની સામે કાર્યવાહી કરો, એને અટકાવી દો. ઘણીવાર લોકો બોર્ડર પર પેલી બાજુ જઈ અને દારૂ પી અને બેફામ ગુજરાતની અંદર પ્રવેશ કરે છે, બેફામ ઓવર સ્પીડમાં ગાડી ચલાવે છે, જેના કારણે પણ અકસ્માતો થાય છે, ખાસ કરીને ભારે વાહન. તો બોર્ડર પર જ તમે ટ્રક ડ્રાઈવરનું ચેકિંગ કરો અને આલ્કોહોલ પીધેલો હોય તો ત્યાં જ એની ગાડી સ્ટોપ કરાવી દો, એને ગુજરાતમાં ના પ્રવેશ થતો. કેમ કે ટ્રક ડ્રાઈવર તો દારૂ પીને ગાડી ચલાવશે બેફામ, કે કોઈને પણ નાના વ્હીકલના અડફેટમાં લેશે તો નાની ગાડીનું ટુ વ્હીલરની સલામતી શું? એટલે એના પર સરકારે ગંભીરતાથી ગુજરાતની હાઈવે પર અહીંયા પણ જે અકસ્માતો થાય છે કે જે થાય છે એના પર વર્કઆઉટ કરવાની જરૂર છે. બાયપાસ હોય કે સિટી હોય, જ્યાં જરૂર લાગે ત્યાં સ્પીડ બ્રેકર બનાવવા પડે. ગતિ મર્યાદા, હિટ એન્ડ રનના ઘણા વાર બનાવ બનાવે છે કે હિટ એન્ડ રન કોઈ નિયંત્રણ નથી, લોકો બેફામ ગાડી ચલાવે છે અને અકસ્માત કરે છે, કોઈનો જીવ લઈ લે છે. તો હિટ એન્ડ રનના જે બનાવ બને છે એના પર બી વર્કઆઉટ કરે અને માર્ગ સલામતી સપ્તાહની ખાલી જે નાટક છે એ બંધ કરી અને ખરામાં જે લોકો ખરેખર જાજપુર રોડ પર કામ કરે છે એમને જોડો રોડ સેફ્ટીની મિટિંગમાં કે ભાઈ અકસ્માતો નિવારી નિવારવા માટે કે એના નિયંત્રણ આવે એના માટે શું કરી શકાય અને જાહેર જનતાની સલામતી, સુરક્ષા અને અકસ્માતો નિવારવા માટે જે જરૂર હોય તમામ વહીવટી તંત્રએ કરવું જોઈએ એવું અમારું માનવું છે અને અમારી માંગ છે.
કે ખાસ કરીને જે ગોધરા શહેરના મુખ્ય માર્ગો પર જે કેમેરા લગાવવામાં આવેલા છે તે કેમેરા પર બંધ છે, એને લઈને શું?
જી રવિ,
ઘણી વાર જોવામાં આવે છે અકસ્માત થાય છે પણ સીસીટીવી કેમેરા જ બંધ હોય છે.
બિલકુલ.
કરોડો લાખો કરોડોના ખર્ચે આજે હાઈવે ઉપર સિટીની અંદર બધી જગ્યાએ કેમેરા લગાવવામાં આવે છે, ઘણા કેમેરા બંધ છે. તો એનું જે એજન્સી મોનિટરિંગ કરતી હોય એને જોવું જોઈએ કે જે કેમેરા પહેલા તો બંધ છે, એ બંધ હોય તો એને ચાલુ રાખવા જોઈએ. જો બંધ કેમેરા છે તો પછી એને લગાવવાનો અર્થ શું? આજે કરોડોના ખર્ચે તે લગાવવામાં આવે છે.
ચોક્કસથી જે રીતે અહીંના સ્થાનિક લોકો છે તેઓ પણ અકસ્માતમાં ઘટાડો થાય ને અકસ્માત નિવારવા માટેની માંગ છે તેઓ દ્વારા કરવામાં આવી છે, ત્યારે હવે તંત્ર કેટલું જાગતું બને તે જોવું.
જી, આભાર રવિ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.